આ તરફ મહેસાણામાં ઓએનજીસી કંપની દ્વારા કરવામાં આવેલા ઊંડા ખાડા મોતના ખાડા સમાન બની ગયા છે. કંપની દ્વારા જમીનના પેટાળમાંથી તેલ શોધવા માટે ખોદવામાં આવેલા ચારસો ફૂટ ઊંડા ખાડામાં ગત રાત્રિએ કૂતરીના બે બચ્ચા પડી ગયા, જે બાદ તંત્ર અને સ્થાનિકો દ્વારા તેને રેસ્ક્યુ કરાયું, જેમાંથી એક ગલુડિયાનું મોત થયું છે. ઓએનજીસી કંપનીની કામગીરીને લઈને ગામના આગેવાનો તેમજ સરપંચ દ્વારા કંપની સામે ફરિયાદ નોંધાવવા માટે તાલુકા પોલીસ મથકમાં લેખિતમાં જાણ કરાઈ. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ન લેવામાં આવતા સ્થાનિકો રોષે ભરાયા. મહત્વનું છે કે મહેસાણા જિલ્લામાં સૌથી વધુ ક્રૂડ ઓઇલ ઓએનજીસી દ્વારા જમીનના પેટાળમાંથી કઢાય છે, જે માટે કંપની દ્વારા ઠેર ઠેર ઊંડા ખાડાઓ કરાય છે, ત્યારબાદ તેને પૂરવામાં નથી આવતા, જેને કારણે ગામ લોકો પર સતત મોતનો ભય મંડરાતો રહે છે. ત્યારે કંપની દ્વારા કોઈનો ભોગ લેવાય તેની રાહ જોવાઈ રહી હોય તેવું ગામ લોકો આક્ષેપ કરી રહ્યા છે.
આપણી સાથે હિંગળાજપુરા ગામના કેટલા ખેડૂતો છે, એમની પાસે જાણીશું કે કઈ કઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
એક સરકારને ચેતવણીરૂપ ઘટના બની છે કે શ્વાનના બે ગલુડિયા અંદર ગરકાવ થઈ ગયા હતા. તેની અંદર મહા મહેનતે રેસ્ક્યુ ઓપરેશન કરીને અમે એક ગલુડિયાને જીવિત બહાર કાઢેલ હતું અને એક મૃત અવસ્થામાં હતું. આ સદર ઘટનાની જાણ અમે કલેક્ટરશ્રીને પણ રૂબરૂ ટેલિફોનિક દ્વારા જાણ કરેલ હતી, ઓએનજીસીને કરેલ હતી. ઓએનજીસી દ્વારા કોઈ પણ જાતની સહાય કામગીરીમાં સહયોગ કર્યો નથી.
અમે તો અમે ખેતરમાં જઈએ એટલે અમારા ફેમિલી સાથે ખેતરમાં જવાના, એટલે ફેમિલી સાથે અમારું બાળક બાળક એ ખાડામાં ઘૂસી જાય તો અમારે કેવી રીતે બચાવ કરવો એને?
આ લોકો પરમિશન વિના અંદર હિંગળાજપુરા ગામમાં પ્રવેશ કાયમ માટે જ કરે છે. કોઈ દાડો ખેડૂતની સહી લીધા વગર અંદર ઘૂસી જ જાય છે બિનકાયદેસર. એમાંથી ચોથા મહિનામાં દુર્ગંધ મારતી હવા, પવન દિશા બદલાય પશ્ચિમ દિશા, એટલે પોતે અધિકારીઓ, કલેક્ટર ખુદ મામલતદાર આવીને તપાસ કરો તો ખબર પડે.
ખાસ કરીને તો જે અમને બ્લાસ્ટ કર્યા એમાંથી અમારા ઘણા બધા બોર ફેલ ગયા છે. જે આઠ કલાક સતત પાણી કાઢતા હતા તે અત્યારે ચાર કલાકમાં બોર પાણી મૂકી દે છે. પાણી ખરાબ થઈ ગયું, પાણીની અંદર માટી આવે છે, કોકરા આવે છે અને પાણી એકદમ ખરાબ આવે છે.
મુકેશ જોશી, સંદેશ ન્યૂઝ, મહેસાણા.